બે લોકો આડા પડ્યા, એને એમ કે આ ગેટેથી ભાગવાનો પ્રયાસ કરે, પણ હું કૂતરા આગળ ગયો હતો. પછી મને ટાઈમ મળ્યો એટલે મેં કૂતરો તરત છોડી મૂક્યો. એટલે કૂતરાએ પછી મારો બચાવ કર્યો એમ કેવું હોય તો કહી શકાય. ફરિશ્તાના રૂપમાં કૂતરાએ મારો જીવ બચાવ્યો. પાવડાથી અહીંયા મારી ઉપર હુમલો કરવા આવ્યા હતા એ મને ખ્યાલ નહોતો, એ તો પછી મેં મારા સીસીટીવીમાં જોયું. એક સેકન્ડનો ફેર પડ્યો હોત, કૂતરા આગળ હું ન પહોંચ્યો તો પાછળથી મને એ પાવડો બેથલ ભરીને અહીંયા માથામાં જ મારવાના હતા.
વફાદારી કૂતરાની પણ સારી હોય, બરાબર? જ્યારે માણસ પોતાના ક્ષુલ્લક ટૂંકા ગાળાના લાભ માટે કે પોતાના સ્વાર્થ માટે જે રીતે વફાદારી બદલે છે અથવા તો દગાખોરી કરે છે, એ કૂતરાથી પણ ખરાબ સ્થિતિ કહેવાય. એક તરફ માણસ જ્યારે માણસ ઉપર જીવલેણ હુમલા કરે છે એવા બનાવો વધી રહ્યા છે, ત્યારે એક પાલતુ પ્રાણીઓની વફાદારી માણસની જિંદગી બચાવે છે એવો બનાવ ટંકારાના મિતાણા ગામમાં રહેતા ઠેબા પરિવાર ઉપર મધરાતે થયેલા હુમલામાં શ્વાને વફાદારી બતાવીને જે રીતે હુમલાખોરોને ભગાડી મૂક્યા છે એવો બનાવ સામે આવ્યો છે. તેરી મહેરબાની આ પિક્ચરની અંદર પણ આ આખું ફિલ્માંકન કૂતરાની વફાદારી ઉપર કરવામાં આવ્યું હતું. બહુ જ જેને કહી શકાય કે આજના સમયની અંદર જ્યારે માણસ માણસનો જે પ્રેમ ઘટી ગયો છે, એના બદલામાં એક શ્વાનની વફાદારીએ એક યુવાનની એના પરિવારની જિંદગી બચાવી છે. શું છે સમગ્ર મામલો, આવો જાણીએ અહેવાલમાં. નમસ્કાર, Evening post સાથે હું છું આપની સાથે કુમાર. મિત્રો, મિતાણા ગામની અંદર મધરાતે એ પરિવાર ગાઢ નિદ્રા માણી રહ્યો હતો ત્યારે અચાનક ત્રણ થી ચાર હુમલાખોરો આવે છે અને પથારીમાં જે સૂતા છે આખો પરિવાર, એમની ઉપર પાવડા લાકડાના ધોકાથી હુમલો કરી દે છે. હુમલામાં અમિતભાઈ ઠેબા નામના યુવાન ગંભીર રીતે ઘાયલ થાય છે. અચાનક થયેલા હુમલાથી ગભરાઈ જાય છે અને બચાવ માટેના પૂરતા પ્રયત્નો કરે છે. એમની જ ભાષામાં પહેલા તો સાંભળો આખી આ કહાની.
હું રાત્રે એક વાગે ઊંઘેલો અને બે બે વાગ્યાની આસપાસ મારી ઉપર એટેક થયો. ખાટલામાં સૂતેલો મારા ફરિયામાં, બાજુમાં મારા વાઈફ સૂતા હતા અને એના ભેગો મારો નવ વર્ષનો છોકરો.
મારી ઉપર અટેક થયો એટલે મારી ઊંઘ ખુલી ગઈ. મને દબાયું, હાથ દબાયો કે શરીરનું અંગ દબાયું, એટલે મારી આંખો ખુલી. એટલે બે કા ત્રણ વ્યક્તિ મારા એકદમ મારા મોં સામે જ મેં જોયું. મોઢા ઉપર કાળા કપડાં વીંટેલા હતા. મને કાંઈ સમજણ પડતી નહોતી આ કોણ છે શું કાંઈ, અને સીધો જ વાર કરવા માંડ્યા ગળદા પાટુનો. પછી મને એવું લાગ્યું કે આ મારા દીકરા શું કરવા આવ્યા છે, શું વસ્તુ સમજાતી નથી, પણ માર મારતા હતા એ પ્રત્યે મને એવું લાગ્યું કે આ જાન લેવા હુમલો થાય છે મારી ઉપર. હવે વસ્તુ એ જોવાની હતી કે ગમે એમ કરીને મારો બચાવ કરવાનો હતો. મને એવું લાગતું હતું કે આ મારા દીકરા મારી તો નાખવાના જ, મારે એવી રીતના મારતા હતા, બરોબર. પછી મને એમ થયું કે હવે બચાવ કરવા હું પ્રયત્ન કરું, ખાટલામાં પડ્યો રહેવાથી મારું કાંઈ ફાયદો થવાનો નથી, એટલે મેં બચાવ કરવા ટ્રાય કરી. પગ ચાલે ને તો હું પગેથી એને ઉડાડી દેતો હતો, હાથ ચાલે તો હાથેથી, તો એ ઘડીક થાય તો આમાં પાછા આવીને ચોંટી જતા હતા. પછી હું ખાટલામાં બેઠો થયો, એટલે જે તે વસ્તુથી બોથડ ભરીને મેં જોયું એમ મારા માથામાં વાર કર્યો. પછી મેં જોયું કે ઓહો, માથામાં તો મને જાજુ લાગી ગયું. હું તરત ખાટલા હેઠો પડી ગયો. એક બાજુથી મેં જોયું એ પ્રમાણે આ એક આંખ બંધ થઈ ગઈ, લોહીથી આ બધું આવી ગયું લોહી, એક બાજુનું શરીર. ખાટલા હેઠો પડી ગયો એટલે પાછા મારી ઉપર ચડી ગયા બે વ્યક્તિઓ, ત્રણ વ્યક્તિ, જે વ્યક્તિ હોય. પછી તોય મેં હિંમત કરીને મેં કીધું હવે આ મારા દીકરા મારી તો નાખવાના, હવે ગમે એમ કરીને જીવ બચાવવાનો પ્રયાસ જ કરાય, હું તો એ કોઈ વસ્તુ થવાની નથી. એટલે મેં હિંમત કરીને તોય એને પછાડી દીધા. પછી બાજુમાં મારી અહીંયા ભેંસ હતી, હું એની પાસે પડી ગયો પાછો. એ મને ભેંસે કાંઈ ન કર્યું, પણ વસ્તુ શું કે એ આવ્યો ને પડખે લેવા મને પકડવા, તો એને ભેંસે ઉલારી દીધો. એટલે મને ભાગવાનો મોકો મળ્યો. હું સીધો જ કૂતરા આગળ વયો ગયો. કૂતરાને હું આમ એને એમ કે આ ભાગવા જાય છે, એટલે ગેટે બે લોકો આડા પડ્યા, એને એમ કે આ ગેટેથી ભાગવાનો પ્રયાસ કરે, પણ હું કૂતરા આગળ ગયો હતો. પછી મને ટાઈમ મળ્યો એટલે મેં કૂતરો તરત છોડી મૂક્યો. એટલે કૂતરાએ પછી મારો બચાવ કર્યો એમ કેવું હોય તો કહી શકાય. ફરિશ્તાના રૂપમાં કૂતરાએ મારો જીવ બચાવ્યો. પાવડાથી અહીંયા મારી ઉપર હુમલો કરવા આવ્યા હતા એ મને ખ્યાલ નહોતો, એ તો પછી મેં મારા સીસીટીવીમાં જોયું. એક સેકન્ડનો ફેર પડ્યો, કૂતરા આગળ હું ન પડી ગયો તો પાછળથી મને એ પાવડો બેથલ ભરીને અહીંયા માથામાં જ મારવાના હતા.
જો મિત્રો, અમિતભાઈ સ્પષ્ટ કહી રહ્યા છે કે જે રીતે પરિવારમાં એમની ઉપર જીવલેણ હુમલો કરવામાં આવ્યો, માથામાં બોથડ પદાર્થના ઘા મારવામાં આવ્યા, એ દોડ્યા, ભેંસ આગળ પડ્યા, ભેંસે પણ પોતાના માલિકને બચાવવા માટે હુમલાખોરોને ઉલાળ્યા. વફાદાર કૂતરાની પાસે ગયા, કૂતરાને ખબર પડી કે મારા માલિક ઉપર જીવનું જોખમ છે. આ સીસીટીવી જુઓ કે કૂતરાની સમજદારી, જ્યારે હુમલાખોરો આ યુવાનની પાછળ દોડતા હતા ત્યારે કેવી સમજદારીથી એ કૂતરો પોતાના માલિકને બચાવવા પ્રયત્ન કરી રહ્યો છે.
જુઓ મિત્રો, સીસીટીવીમાં સ્પષ્ટ દેખાય છે કે કૂતરાની પાછળ આ અમિતભાઈ દોડીને જે રીતે કૂતરાની પાસે ગયા અને પોતાનો જીવ બચાવવા માટે કોશિશ કરતા હતા, ત્યારે પાછળથી હુમલાખોર આવે છે. હુમલાખોર જેવો જ એ અમિતભાઈ ઉપર હુમલો કરવાનો પ્રયત્ન કરે છે કે કૂતરાએ છલાંગ મારીને અમિતભાઈને બચાવ્યા છે. અને અમિતભાઈની સમજદારી ગણો કે ઈશ્વરની કૃપા ગણો, એમણે કૂતરાને છૂટો મૂકી દીધો અને પછી કૂતરાએ શું કર્યું એ પણ આ સીસીટીવી જો. સમગ્ર મામલે મોરબી પોલીસે તપાસ હાથ ધરી છે.
મોરબી જિલ્લાના ટંકારા ગામે અમિત રહીમભાઈ ઠેબા, જે મિતાણાના રહેવાસી છે અને ખેતીકામ કરે છે અને પોતે ઘોડીને અલગ અલગ લગ્નોમાં લઈ જતા હોય છે અને જે ઘોડીનો ડાન્સ પ્રચલિત હોય છે એ પરફોર્મ કરાવતા હોય છે. એમને ત્યાં એક વિચિત્ર ઘટના બની કે રાતના બે વાગ્યાના અરસામાં કોઈ જેને અંગત અંગત અદાવત હશે, એમણે એની ઉપર હુમલો કરવા ટ્રાય કરી. ત્રણ જેટલા ઈસમો હતા, જેમાં એક ઈસમ છે એની સાથે મારામારી કરવા લાગ્યો. એ દરમિયાનમાં એમનો પોતાનો પાળેલો કૂતરો જે કૂતરો છે, જે ઇંગ્લિશ બ્રીડનો છે, એ આવી ગયેલ નજીકમાં અને એને માલિકે છૂટો મૂકતા આ કૂતરાએ ત્રણેય ઈસમોને ત્યાંથી હાંકી કાઢ્યા અને પોતાના માલિકનો આબાદ બચાવ કર્યો. આ કામે ટંકારા પોલીસે એનો ગુનો નોંધી અને આરોપીઓને શોધી અને પકડવા માટે ચક્રો ગતિમાન કર્યા છે.
સમગ્ર મામલે ડીવાયએસપીએ પ્રતિક્રિયા આપી હતી કે આવો બનાવ બન્યો છે, એમાં એ કૂતરાએ આખા પરિવારને બચાવી લીધા છે. આજના સમયની અંદર જ્યારે માણસ માણસ વચ્ચે વૈમનસ્ય છે, ખૂની હુમલાઓ કરવામાં આવી રહ્યા છે, ત્યારે પાલતુ પ્રાણીઓ કેવી રીતે પોતાની વફાદારી નિભાવા નિભાવે છે એ શીખવા જેવું છે. સમગ્ર મામલે મોરબી પોલીસ તપાસ કરી રહી છે, પરંતુ તેરી મહેરબાની પિક્ચરની અંદર જે રીતે આપણે પિક્ચરાઇઝેશન જોયું હતું ને આપણે એને ફિલ્મ માનતા હતા, આવો જ સેમ ટુ સેમ બનાવ જે રીતે સામે આવ્યો છે એના ઉપરથી એમ કહી શકાય કે વફાદારી કૂતરાની પણ સારી હોય, બરાબર? જ્યારે માણસ પોતાના ક્ષુલ્લક ટૂંકા ગાળાના લાભ માટે કે પોતાના સ્વાર્થ માટે જે રીતે વફાદારી બદલે છે અથવા તો દગાખોરી કરે છે, એ કૂતરાથી પણ ખરાબ સ્થિતિ કહેવાય. Evening post ચેનલને આજે જ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. આભાર.